નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી. વડોદરા જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી, જેના મુખ્ય મુદ્દાઓમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધારે તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરવામાં આવી છે તેમ જણાવી વિગતવાર માહિતી આપી હતી. તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં જ ખાલી પડેલી તાલુકા પંચાયતની દશરથ નંદેસરી અને કોયલી બેઠક પર યોજાયેલી ચૂંટણીના વિજેતા ઉમેદવારોને સભ્ય તરીકે આવકારી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. એજન્ડા પર કામોની ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણાના અંતે મંજૂરી અપાઈ હતી. તાલુકા પંચાયત વડોદરાના પ્રમુખ અંકિતાબેન પરમારે બેઠકના અંતે માહિતી આપતા જણાવ્યું હતું કે અંદાજપત્ર આજની બેઠકમાં મંજૂર કરવામાં આવ્યું છે. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરવામાં આવી છે તેમ જણાવી વિગતવાર માહિતી આપી હતી.
વડોદરા તાલુકા પંચાયતનું બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ અને બે હજાર પચીસ છવ્વીસનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવા બાબત હતું, જેમાં વહીવટી ખર્ચ માટે નવ લાખ રૂપિયા, સાદિલવાર ખર્ચ માટે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા, વિકાસ ક્ષેત્રે બાર લાખ, શિક્ષણ ક્ષેત્રે અગિયાર લાખ, આરોગ્ય ક્ષેત્રે પાંચ લાખ, ખેતીવાડી ક્ષેત્રે છ લાખ, પશુપાલન ક્ષેત્રે બે લાખ, સમાજ કલ્યાણ ક્ષેત્રે બે લાખ, આકસ્મિક ખર્ચ ક્ષેત્રે પંદર લાખ અને વિકાસના કામો જાહેર બાંધકામ ક્ષેત્રે કુલ આઠ કરોડ છપ્પન લાખ ખર્ચનો અંદાજ રાખવામાં આવેલ છે. વર્ષના અંતે તાલુકા પંચાયત સ્વભંડોળ રૂપિયા પાંચ કરોડ અગિયાર લાખ ત્રીસ હજાર ત્રણસો તેતાલીસ પૂરાંત રહેશે. તમામ પાસાઓને ધ્યાનમાં લઈને અને સર્વાંગી વિકાસવાળું બજેટ હોય સર્વાનુમતે ઠરાવ કરે છે.
એજન્ડા પર અન્ય કયા કામો હતા, કેટલા કામોને મંજૂરી આપવામાં આવી?
એજન્ડા પર કુલ તો અગિયાર કામ હતા, પણ મેઇનમાં પંદરમાં નાણાં પંચનું પચીસ છવ્વીસના વર્ષનું તાલુકા કક્ષાના કામો તાલુકા આયોજન સમિતિના આયોજનને બહાલી બાબત આપવામાં આવે, જે કુલ ત્રણ કરોડ દસ લાખના હતા. અને એક બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ અને પચીસ છવ્વીસ તાલુકા પંચાયત વડોદરાનું જિલ્લા પંચાયત વડોદરાથી અવલોકન થઈ મંજૂર કરવામાં આવે.
બેન, એક રાષ્ટ્ર એક ચૂંટણી બાબતે ચર્ચા થઈ, શું ચર્ચા થઈ?
આપણા જે વન નેશન વન ઇલેક્શન વિશે કહું તો ચૂંટણીના સમયગાળામાં અલગ અલગ રીતે ચૂંટણી લેવામાં આવે તો આચારસંહિતા લાગી જાય અને વહીવટી કામોમાં અવગણના થતી કે કામ બંધ રાખવા પડતા. એના કારણે સરકારે એક નવો કાયદો અમલમાં લાવવાનો છે, જે હજુ બે હજાર ચોત્રીસથી અમલમાં આવશે કે વન નેશન વન ઇલેક્શન. તો વન નેશન વન ઇલેક્શનમાં તમામ પ્રકારની જે ચૂંટણી છે એક જ જોડે આવશે, જેના કારણે ટાઈમની પણ બચત થશે, ઓછો ખર્ચ થશે અને આચારસંહિતાના કારણે કામ બંધ નહીં રહે.
અ, બેન, પ્રી મોન્સૂન કામગીરી વિશે કોઈ ચર્ચા થઈ છે? કારણ કે આગળ ચોમાસું આવે છે અને જે સ્થિતિ આપણે જોઈ વડોદરાની અને આસપાસની જળબંબાકારની સ્થિતિ હતી, એ વિષયમાં કોઈ ચર્ચા થઈ છે?
હાલ તો એ વિશે કોઈ ચર્ચા એવી કંઈક થઈ નથી, પણ હવે એવું જે અગાઉ જે થઈ ગયું પણ હવે એ ના થાય તેના માટે અમે લોકો અટિબદ્ધ છે અને હવે એવી પરિસ્થિતિ ફરીથી ના સર્જાય એના માટે અમે પૂરેપૂરું ધ્યાન રાખવા માટે બેઠા.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.